મિત્રો નમસ્તે. અમે શનિ રવિ, આમ તો શુક્ર શનિ રવિ ત્રણ દિવસ અહીંયા અમારા ફામે આવ્યા છીએ. એટલે જ્યારે જ્યારે ફામે આવીએ ને ત્યારે આ ધાર ઉપર બેસવા આવીએ. <laughs> આ ધાર અમને સ્પેશિયલ ધાર છે અમારે, અને ધારનું નામ છે અમારી ધાર.
અમારી સ્પેશિયલ હોય ત્યારે.
એટલે કોઈ અમે પાડ્યું છે નામ અમારી ધાર. એમ અમારા છોકરા એમ કે ચાલો આપણી ધારે જાય, આપણી આપણી ધાર કા અમારી ધાર નહીં, આપણી ધાર.
આપણી ધાર.
એટલે અહીંયા આવીએ છીએ ને બહુ મજા આવે છે. થોડીક ઊંચાઈ છે, સરસ મજાનો પવન હોય, ક્ષિતિજો દેખાય છે ગીરની, અને મધ્ય ગીરનું આ સ્થળ છે. તાલાળા તાલુકાનું રસુલપરા ગામ છે આ બાજુ, આ બાજુ આકોલવાડી ગામ છે, અને આ બધું જંગલ છે, ગીરનું જંગલ છે. એમાં બેસવા આવીએ. હું એકલો તો વર્ષોથી અહીંયા આવું છું. કુદરતી આની સાથે મને એક એટેચમેન્ટ થઈ ગયું કે અભિસંધાન બંધાઈ ગયું છે. અત્યારે છે ને મેં આ વિડીયો એટલા માટે ચાલુ કર્યો કે આજ વિશ્વમાં મેં એક ન્યૂઝ જોયા. કર્ણાટકનું, તું હતી જ ને ત્યારે, કયું સ્થળ છે એ?
ગોકર્ણ.
ગોકર્ણ જિલ્લાનું એક ગુફા જંગલ છે બાજુમાં. એક ગુફાની અંદર એક રશિયન લેડી, એનું નામ છે લીના કુટીના, બરાબર? હમણાં જોયું અમે બધાએ. લીના કુટીના એ રશિયન સ્ત્રી છે, મહિલા છે. એની બે દીકરીઓ, એક ચાર વર્ષની, એક છ વર્ષની, અને એ પોતે એક જંગલની આવાવરું ગુફાઓ ગુફામાંથી મળે છે. ભૂસ્ખલન માટે પોલીસ રેસ્ક્યુ માટે નીકળી હતી ત્યારે એવી એકદમ આમ અજાણી અગોચરવાળી જગ્યામાંથી આ સ્ત્રીના કપડાં દેખાય છે. પોલીસવાળા ત્યાં જાય છે. એક છોકરી રમતી હોય છે, એની બાજુમાં એક છોકરી સૂતી હોય છે નાની, ચાર બે ચાર વર્ષની, અને બાજુમાં એક મહિલા એ સાધનામાં બેઠી હોય છે. પછી તો એ ન્યૂઝ આખું જોયું ત્યારે ખબર પડી કે ભગવાનની મૂર્તિ હતી, ભગવાનના કેટલાય ફોટાઓ હતા, અને રશિયન સ્ત્રીને રેસ્ક્યુ કરીને જ્યારે શહેરમાં લઈ આવ્યા અને પૂછવાનો પ્રયત્ન કર્યો ત્યારે એમ કીધું કે હું રશિયાની છું, જુદા જુદા વીસ દેશોના જંગલોની અંદર રહી ચૂકી છું અને મને નેચર ગમે છે, જંગલમાં હું આવી છું, જંગલને હું પ્રેમ કરું છું. એમણે કીધું કે તમને ડર નથી લાગતો? તેણે કીધું કે ભયને તો મેં મિત્ર બનાવ્યો છે. એમણે એવું કીધું કે અહીંયા બાર પ્રકારના સાપ રહે છે, તો કે સાપને તો હું પ્રેમ કરું છું અને એ અમારા ગુફાની અંદર રહે છે સાપ વીછી. એ મેં ગુફા વિડીયોમાં જોઈ, ભયંકર ગુફા છે, લાઇટ નથી અહીંયા, કોઈ આધુનિક સાધન કંઈ નથી. તે જોયું ને બેટા, પાથરેલું એક બસ હતું અને એની ઉપર એનું બાળકને રહેતા. હવે જોવાની વાત એ છે, કદાચ ભવિષ્યમાં હું નીકળે મને ખબર નથી, પણ અત્યાર પૂરતું તો મને એવું લાગે છે, કારણ કે એનું મેં ઇન્ટરવ્યુ જોયું એ રશિયન સ્ત્રીનું, એણે એમ કીધું કે મને અહીંયા શા માટે લઈ આવ્યા, મને અહીં ગમતું નથી. એના મિત્રને એને મેસેજ કર્યો, એમાંય લખ્યું કે અહીં મને સૂર્યનો પ્રકાશ નથી મળતો, સૂર્ય નથી દેખાતો, મને હવા નથી મળતી, મને શુદ્ધ પાણી નથી મળતું, શુદ્ધ ખોરાક નથી મળતો, આવી બધી સ્થિતિ. બેટા તમારે રમવું હોય તો રમો, તમ તારે જાઓ, બેસવું હોય તો બેસો, રમવું હોય તો રમો. તો આવી સ્થિતિ છે. આવ્યા અને એ ટૂંકમાં એને જંગલ નેચર, એમ કે નદી ઝરણા આ બધું બહુ સરસ હતું, નેચર હતું, અમને ત્યાં ખૂબ ગમતું, અમે સરસ ફૂડ લેતા હતા, અમને કોઈ તકલીફ નહોતી.
અને એ સ્ત્રીએ કીધું, હું શાંતિ અને સુકૂનની શોધમાં આ જંગલમાં રહું છું અને મને એ ત્યાં મળે છે. મિત્રો, કહેવાની મતલબ એ છે કે નેચરમાં કેટલી તાકાત છે. રશિયન સ્ત્રી ભારતના આવા જંગલની અંદર એને કેટલો અથાગ પ્રેમ હશે નેચર પ્રત્યે. બીજું ત્રીજું પછી પાછળથી નીકળે તો જુદી વાત છે, પણ હું જ્યાં સુધી સમજુ છું ત્યાં સુધી નેચર છે ને, નેચર માણસને આકર્ષે છે. આપણે રાધા એવો શબ્દ છે ને, રાધા, કૃષ્ણ રાધાની પાછળ પાગલ થતો. મહાભારતની અંદર રાધા શબ્દ છે મિત્રો, રાધા. એ રાધા વિશે એવું કહેવાય છે કે રાધા કોઈ મહિલા, કોઈ સ્ત્રી હતી જ નહીં. વિશ્વ એવું છે ને બેટા? રાધા છે ને, સંસ્કૃતમાં પ્રકૃતિને રાધા કહેવામાં આવે છે. અને પ્રકૃતિ એટલે આકર્ષતી ઇતિ પ્રકૃતિ, જેનું આકર્ષણ કૃષ્ણને થતું અને કૃષ્ણ દોડી દોડીને વારંવાર એની પાસે વહી જતો, નદી ઝરણાઓ પાસે, સરોવર પાસે. કૃષ્ણને પ્રકૃતિ ગમતી. આપણે એને એક સ્ત્રી મહિલા સાથે જોડી દીધી અને એને એક પ્રણય તરીકે આપણે આલેખી લીધી છે. પણ વાસ્તવમાં વાત એવી છે કે કૃષ્ણ તો બહુ બ્રહ્મચારી હતો અને એને જે ગમતી એ પ્રકૃતિ હતી. મિત્રો, પ્રકૃતિમાં તાકાત છે, અફાટ તાકાત છે. નેચરમાંથી આપણે આવ્યા છીએ. પાછા આપણે ગમે ત્યારે નેચરમાં જશું. અબેક ટુ નેચર એક પુસ્તક છે, જર્મનીની મહિલાએ લખેલું, ઇવાન ઇલિચનું પુસ્તક છે. એણે એવું લખ્યું છે કે આપણે ગમે એટલા આધુનિક થયા, ગમે એટલું આપણે મેળવી લેશું, પણ અંતે આ માણસ બધું જ મેળવીને છેલ્લે પાછો જંગલમાં જવાનો છે. કારણ કે આપણને અહીંયા સાતા નથી મળતી. યુગો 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 યુગોથી આપણે નેચરમાં રહ્યા હતા, જંગલમાં રહ્યા હતા. નૃશાસ્ત્ર એવું કહે છે કે માણસ પૃથ્વી ઉપર આવ્યો ત્યારથી આજ સુધીના સમયને ચોવીસ કલાકમાં મઢી લેવામાં આવે તો ત્રેવીસ કલાકને અઠ્ઠાવન મિનિટ કે ઓગણસાઠ મિનિટ સુધી આપણે ક્યાં હતા? નેચરમાં હતા, જંગલમાં હતા, નદીના કિનારે હતા, પહાડોમાં હતા, ગુફામાં હતા, જંગલોની ખીણમાં રખડતા હતા અને જંગલમાં ને જંગલમાં જ રહ્યા છે. એટલે માણસનો ઉછેર, માનવ જાતનું બાળપણ ક્યાં મોટું થયું છે? જંગલમાં મોટું થયું છે. આધુનિકતામાં આપણે આવ્યા ને એ માનવ જાતની ચોવીસ કલાકની આ ઘડિયાળ સાથે આપણે છેલ્લી મિનિટે આધુનિક થયા છીએ. એટલે કે આપણે સિમેન્ટ કોન્ક્રીટના જંગલમાં વાઈફાઈ અને બર્ગર પાસે પહોંચ્યા છીએ. અને આમાં એક મિનિટમાં તો આપણે આ દુનિયાને હતી નહોતી કરી નાખી છે. એટલે માણસ આધુનિકતાથી કંટાળશે, આધુનિકતાથી ગળે આવી જશે. માણસને અંતે શાંતિ જોઈએ અને એ શાંતિ નેચર આપે છે. એટલે જોવો ને, રવિવારનો રજાઓનો દિવસ હોય ત્યારે માણસો બધા નેચર પાસે જાય છે.
હા, એટલે બધા નેચર પાસે
પહાડોમાં ક્યાંય મંદિર હોય કે નદી હોય કે ડેમ હોય, ગિરનાર હોય કે ભવનાથ. આપણે જુનાગઢમાં બધા કેવા ભવનાથમાં કેવા ભેગા થાય છે.
ભવનાથમાં જાય.
થોડાક દિવસ વરસાદ હતો અને નહોતા જ, બે ચાર રવિવાર નહોતું જવાનું, તો આ વખતે વરાપ નીકળી હતી તો કેટલા લોકો આવી પડ્યા. નેચર છે ને, નેચર એ આપણી લાઈફ છે. નેચરમાં જીવીએ ને, આ તો આપણે મિત્રો પહેલેથી આધુનિકતામાં રહીએ છીએ, એટલે નેચરમાં આવીએ ત્યારે શું થાય વિશ્વા, અહીંયા કીડી કેડે, મચ્છર કેડે અને તકલીફ થાય, બરાબર? આપણને એમ થાય કે અહીં ગમતું નથી. પણ બેટા દસ વર્ષ કે હું તો દસ વર્ષ ને એક વર્ષ તમે અહીંયા રહી જાઓ ને નેચરમાં, માનો કે આપણે અહીંયા રહીએ, અહીંયા ઝૂંપડી બનાવીએ, જીષ્ણુ જયતીન બધા અહીંયા જ રહીએ, અહીંયા જ રસોઈ બનાવીએ, અને ઓલા આર્યો આમ તો રખડવું આપણે કહીએ ને, રખડતી ભટકતી પ્રજા, એ આર્યો બેટા નેચર આકાશની નીચે જ રહ્યા છે. અને એમને આડે ધડ પ્રવાસ કર્યો છે, પૃથ્વી રસ્તા વગરનો પ્રવાસ કર્યો છે, ખડતલ થઈ ગયા, સમજાણું?
ખડતલ.
પેલું પુસ્તક છે ને, ખંભે કોથળો ને દેશ મોકળો, સમજાણું? એવું આર્ય જીવન થઈ જાય. એટલે કે આપણે આજ માનો કે વનવાસીઓ છે ને, વનવાસી કે આપણા નેહડામાં જીવતો એક માલધારી હોય કે કાયમી બાપા ત્યાં જ રહ્યા હોય, એને નેચરમાંથી આપણે સીધા આપણા શહેરમાં લઈ આવી તો એને ફાવતું નથી. શું કામે આનું આકર્ષણ છે?
પછી આ આંદોબાનના પેલા
હા, આંદોમાનના આદિવાસીઓ છે, એને આપણે ભારત સરકાર લઈ આવી હતી ચાર જણાઓને, તો જીવી ન શક્યા. એટલે નેચર છે ને, નેચર this is life, આ લાઈફ છે, અહીંયા જીવન છે. આપણને ગમે એવું લાગતું હોય, આપણે આવીએ એટલે ભલે કષ્ટ પડે, આમ થાય તેમ થાય, પણ માણસને છે ને સ્પર્શ થઈ જાય ને એક વખત નેચરનો. આ છે નીના કુટીના છે, કુટીનાને આનો સ્પર્શ થઈ ગયો છે ને, વીસ જંગલ, વીસ દેશોના જંગલમાં ફરી, કોઈ ડોક્ટર વગર, ગાયને ડોક્ટર વગર એણે ડિલિવરી આપી છે. એણે કીધું કે મેં કોઈ, મને ખબર છે કેમ ડિલિવરી કરવી, અને આપી. આપણને બધાને હું આવું કાંઈ જોયું નથી, એટલે આપણને ઇમ્પોસિબલ, શક્ય નથી, કેમ કર્યો છે. હું આપણા કુટુંબના પ્રભાબેનની વાત કરું, દામબાપાના દીકરી, એટલે મોટા મારા બાપુજીની દીકરી. એ એક વખત અમારે એક મંજુ ભાણકી છે, એમનો જન્મ કેવી રીતનો થયો છે? વાળ નીંદતા હતા, વાળ શેરડી, એકલા જ હતા અને પૂરા મહિના થઈ ગયા હતા, અને એમાં એમને પોતે ધોરિયા ઉપર સુઈને ડિલિવરી એકલા એ કરી લીધી ને બાળકને લઈને પછી ઘરે આવ્યા હતા. આ અમારા બેનની વાત કરું છું, બાળકને લઈને ઘરે આવ્યા હતા બેટા, અને પથ્થર લઈને એને કીધું નાયડો, એ કે પથ્થરને રાખીને નીચે પથ્થર રાખીને નાયડો કાપી નાખ્યો હતો પ્રભાબેન.
હંસાબેન, આપણો પેલા વર્કર છે ને હંસાબેન, એને હમણાં થોડા ટાઈમ પહેલા જ એને દીકરો આવ્યો અને ખબર નહોતી કોઈને, નાની નાની બે ત્રણ છોકરીઓ ઘરે હતી અને એમને દીકરો આવી ગયો, હાથે ડિલિવરી કરી લીધી.
હા, હા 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 એટલે પેલા છે ને, પેલા હુંયાણીઓ હતી, અને હુંયાણી ના હોય ને, આપણે હુંયાણી એટલે શું કહેવાય, આપણે શું કહીએ છીએ ને, ડાયણ, ડાયણો હતી.
ડાયણ.
અને હવે આપણે ડોક્ટરો છે, પણ ડાયણો નહોતી ને ત્યારે કુટુંબમાં ઘણી વખત આવા તો બહુ, એટલે આ આ બહુ ન્યૂઝ પેપર વાળાઓને બહુ નવું લાગે, નવું નથી આ તો. હજુ હમણાં સુધી આપણી સ્ત્રીઓ આવી રીતની ખેતરોમાં ને જંગલમાં ને ગમે ત્યાં ડિલિવરી કરી લેતી, સમજાણું? એટલે અહીંયા રહીએ છીએ ને બેટા, સૌથી મોટી વાત શું છે, આમાં કંઈ છે જ નહીં. આપણને લાગે જંગલમાં રહ્યા ને આમ રહ્યા ને તેમ રહ્યા ને કેમ રહ્યા, એમાં કંઈ નથી. આપણી પાસે જીવવા જેવા હોર્મોન્સો, હેપીનેસ હોર્મોન, સેરિટોનિન ને ઓક્સિટોસિન ને ડોપામાઇન ને આ બધા છે ને હેપીનેસ હોર્મોન્સ છે. અને એ પંચતત્વ આકાશ, પૃથ્વી, તેજ, વાયુ અને પાણી, આની વચ્ચે રહ્યો ને એટલે હોર્મોન્સ તમને કામમાં આવે છે. અને ખાસ કરીને કષ્ટ કરો છો, મહેનત, નેચરમાં રહેવા વાળો હોય, અહીંયા રહેવા વાળો મહેનત કરવી પડે ને. અહીંયા આપણે કઈ એસી ચાલુ કરીને ઓઢીને તો હુઈ જાવું નહીં. અહીં તો કઈ વાઈફાઈ નથી, અહીં તો કઈ ટીવી નથી કે બેટા બેટા આ આળસુ થઈ જશું કે મેદસ્વીતા આવી જશે. મેદસ્વીતા ન આવે, રખડીએ, ધરતીમાં રહીએ, મહેનત કરીને ખાઈએ, એટલે આ હેપીનેસ હોર્મોન્સ ઉપર રહીએ. હેપીનેસ હોર્મોન્સ છે ને એ આનંદ છે, એ સુકૂન છે, એ સુખ છે. સાધનો સુખ નથી. સંસાધનો મળી જાય, ધનના ઢગલા મળી જાય અને સરસ મજાનો મહેલ મળી જાય એટલે સુખ મળી જાય માનવાનું નહીં. સુખ ક્યાં છે? અંદરથી આવે છે. હૃદયની ગુહાઓમાં સુખ છે, સમજદારીમાં સુખ છે, પરિશ્રમમાં સુખ છે. પરિશ્રમથી તો આપણે ભાગીએ છીએ, આપણે તો આરામ જોઈએ છીએ, આપણે તો હુવાળું થવું છે અને હુવાળા થઈએ છીએ એટલે આપણે દુઃખી થઈએ છીએ. ઈવાન ઇલિચ એવું કહે છે કે જંગલમાં વહી આવો, દુઃખી હોવો તો, તમારો મૂડ ન હોય તો જંગલ પાસે જાઓ, જંગલમાં બેસો. અહીંયા જે આ બધા પશુ પક્ષીઓ છે, આપણને એમ છે કે આ કાગડો છે ને આ કાબર છે ને આ ટીટોળી છે ને ઓલો વાંદરો છે ને ઓલી ખિસકોલી છે, આની બધાની વચ્ચે કોમ્યુનિકેશન છે. કાગડો એક કાં કરે ને ભાષા નથી, પણ એક કાં કરે તો કોઈ કાગડો મરી ગયો હોય ને એટલે કાગડા ભેગા થાય. એક કાં કરે તો કેટલા કાગડા ક્યાંથી વહી આવે છે? આપણે કેમ ઓલો ઝૂમ કરીએ એમ કાગડાના કાનમાં છે ને ઝૂમિંગ સિસ્ટમ હોય, એ દૂર દૂરના અવાજ, કોઈ કાગડો મને બોલાવે છે વહી આવે. હાથી હોય ને હાથી, એનો અવાજ કાઢે ને તો યોજનો દૂર એના સ્વજનો હોય ને એ એની પાસે આવી જાય છે, એ વેવ્સ મોકલે છે. અહીંયા સિંહ કે દીપડો કે વાઘ આવે એટલે ટીટોળી હોય બોલવા માંડે છે, બિલાડી નીકળે તો ટીટોળી બોલવા માંડે છે. તો બીજા છે ને જે નિશાચર પક્ષીઓ બીજા જમીન ઉપર રહેવા વાળા, એને ખબર પડી જાય કે ભય છે, એ ચેતી જાય છે. ખિસકોલી છે, વાંદરો છે, એ વાઘને જોઈને અને ટગલી ડારે થઈને વાંદરો બોલવા માંડે, હુપા હુપ કરવા માંડે છે. એને પોતાને ખતરો નથી પણ એ બીજાને છે ને સિગ્નલ આપે છે, એટલી મદદ કરે છે. હરણ હોય, હરણ આમથી હવા હોય, આમથી હવા આમથી આવતી હોય અને હરણને આમથી સિંહ હાયલો આવતો ને ખબર પડે ને કે સિંહ આમ હાયલો જાય છે, અને ઓલી બાજુના હરણને ખબર નથી, કારણ કે હવા આવે તો એને સ્મેલ આવે કે સિંહ આવે, એટલે ઓલા તો ઝપટાઈ જાય. તો આ બાજુના હરણો ચિસ્કારો કરીને અવાજ કરીને અને ઓલી બાજુના હરણને અવાજ પહોંચાડીને કહે છે કે ભય છે ભાઈ, ચેતજો. આટલું સરસ મજાનું કોમ્યુનિકેશન ચાલે છે. આ જીષ્ણુ સવારે મને પૂછતો હતો, હું પૂછતો હતો જીષ્ણુ, એ કે પપ્પા આપણે વાડીએ આવ્યા, એ આ બધા પક્ષીઓ આવ્યા હતા સવારમાં, એ કે આ બધાને ખબર હશે ને કે સાહેબ આવ્યા, આપણે આવ્યા. હું કે એને ખબર હોય જીષ્ણુ જયતી આવ્યા બધા પક્ષ. અને હકીકત છે, આપણા વૃક્ષો છે ને એ આપણે આવીએ ને એટલે એ આપણું સ્વજન છે. આપણે આપણને આપણું અભિવાદન કરતા હોય, આપણને welcome કરતા હોય. બેટા તમે ખરેખર જુઓ ને તો વૃક્ષ આપણી સાથે વાતો કરે છે. અને આ પક્ષીઓ આવે ને એ તો આપણે અહીં કાયમી રહેતા હોય ને, કાયમી કાયમી આપણે અહીંયા વસવસાટ કરતા હોય તો આસપાસના બધા જ પ્રાણીઓ આપણને ઓળખવા માંડે, એ આપણી પાસે આવીને બેસે.
થાય ને આવું?
આપણાથી બીવે નહીં.
બીવે નહીં, આપણી સાથે કોમ્યુનિકેશન કરી દે.
જરાય.
વાહુપુ કરતો કાયમી ભાભો હોય, આ જયરામ બાપો હતો અમારે બાજુમાં રહેતા અમારા, તો એ બાપાની પાસે સિંહ આવીને કાયમી બેસતા. આપણે આપણા બાપુજી પાસે દીપડો આવીને કાયમી બેસતો.
આપડા બાપુજી કેતા ખબર? હા
મારી પાસે એક વખત અહીં દીપડો આવીને બેઠો હતો, મેં તમને વાત કરી, રીતસનો બેઠો હતો, બરાબર, કાયમી ત્યારે હું રહેતો.
હા
અને આવું તો કેટલી વાર કેટલા કિસ્સાઓ મને. આપણે એક મોણપરી ગામ છે, ત્યાંનો એક સિંહ હતો, સિંહને મદદ કરી હતી એક દરબારે, તો એ સિંહની એવી દોસ્તી થઈ ગઈ કે દરબારની ઘરે આવીને કાયમી સિંહ બેસતો અને એની સ્મશાન યાત્રા સુધી સિંહ આવ્યો હતો.
હા, બીમાર હતો.
સ્મશાન યાત્રા હતી ત્યારે પણ પછી ક્યારે જંગલ એ એના ગામમાં નહોતું દેખાણું.
પછી હા, જંગલમાં.
બેટા બહુ આ નેચર છે ને, નેચરમાં આખું જીવન છે. એટલે તો આ પુટીના શું કહે છે ખબર? એ એવું કહે છે કે હું મારા છોકરાઓને નેચરના જીવનના પાઠો ભણાવતી ત્યાં. અને એ કોઈ સામાન્ય નથી, એ બિઝનેસ વિઝા ઉપર આવેલી છે, એટલે બહુ પૈસાવાળી હશે, દુનિયાના વીસ દેશોમાં ફરી એટલે શ્રીમંત હશે. અને એ કલા અને સ્થાપત્ય ઉપર એણે પીએચડી કર્યું છે, એની ટીચર હતી. અને પથરાઓ ઉપર ચિત્ર બનાવીને કલાત્મક ચિત્રો એના બાળકોને એણે જંગલમાં શીખવતી. એટલે આપણે એવું માનીએ છીએ કે આપણે આવી સ્કૂલો મહાશાળા યુનિવર્સિટી હોય, સાચી યુનિવર્સિટી આ છે. આપણા બાળકને ખરેખર ખબર હોવી જોઈએ કે પવનની દિશાઓ કેટલી હોય છે, કઈ ઋતુઓમાંથી કયા દિશામાંથી પવન આવતો હોય છે, કયા સિઝનની અંદર કયા કયા ફૂલો આવે છે, કયા ફળો આવે છે, આપણે જ્યાં રહીએ છીએ ત્યાં કેવા જીવ જંતુઓ છે, કેવા સાપ છે, કેવા પક્ષીઓ છે, કયું પક્ષી કેવું છે, કયું પ્રાણી કેવું છે, આ બધી જ આપણા બાળકોને ખબર હોવી જોઈએ. મેં નાના હતા ત્યારે જંગલમાં રમ રખડતા, અને આ જે પુટીનાનું બધાને લાગે છે ને કે આ બહુ ગજબ કહેવાય જંગલમાં રહે. બેટા નેચરની અંદર અમે છે ને નાના હતા, હું નોકરી નહોતો કરતો, હું વાત કરું છું ચોરાણું પંચાણુંની, મારે બીએ થઈ ગયું હતું, એમ એ ચાલુ હતું ત્યારે હું ગીરના જંગલમાં અમે બહુ ફરવા જતા. ત્યારે એક મધ્ય જંગલ કહેવાય બિલિયાટ ને સાવરાનું ભોયરું, ત્યાં અમે ઓગણીસ વીસ વર્ષની, ત્યારે અમે પંદર સોળ વર્ષના કદાચ હતા એ સમયે, અને એ લેડી ત્યારે એકવીસ બાવીસ વર્ષની હશે, એને મેં આ જોઈ હતી. હાથ રિવોલ્વર હતી એની પાસે, હોકા યંત્ર હતું, અને વન્ય ખાતાની મંજૂરી લઈને જંગલને ફેંદવા નીકળી હતી. ના હોય એટલે નેચર છે ને, નેચરનો પ્રેમી હોય ને એ કૃષ્ણ હોય, ગાંડો હોય, એ ગમે એવું ગાંડપણ કરે.
આ ઓલા વિનુભાઈ જો ને, ઓલો સિંહ મોઢું ફેરવી લે ને તોય એને ખબર પડી.
હા, અમે મિત્રો અહીંયા બેઠા હતા ને એટલે સિંહ આવતો હતો, લગભગ બે ત્રણ કિલોમીટર દૂર હતો, સિંહ હુકતો હુકતો આવતો હતો અને પાછો વીકો ને એટલે વિનુભાઈ કે એને સાહેબ દિશા બદલાવી લીધી, ઓલે રસ્તે ગયો, હાલો હવે આ રસ્તે નો આવે, ઓલે રસ્તે આવશે. ત્યાં જઈને બેઠા, ત્યાં સિંહ નીકળ્યો. વિચાર કરો, વાહુપિયો હતો, વાહુપિયો એટલે ખેતરમાં કાયમી રોકાવા વાળો માણસ, એને કહી દીધું કે આ દિશામાંથી સિંહ આ દિશામાં વહી ગયો.
<laughs> ખબર
એટલે મિત્રો આ બધી વસ્તુઓ છે ને નેચર છે, નેચરને પ્રેમ કરવો જોઈએ, નેચરમાં આવવું જોઈએ, નેચરમાં વસવસાટ કરવો જોઈએ. ખાલી બે ત્રણ દિવસ ફરવા નહીં, પણ મહિનાઓ સુધી નેચરમાં રોકાવવું જોઈએ. નેચરમાં માણસ રોકાવા આવે ને એટલે આની તાકાત છે, આ તમને હણી લેશે. કૃષ્ણને છે ને એ રાધા મનોહર આમ આનું મનનું હરણ કરી લેતી. એટલે રાધા એટલે પ્રકૃતિ આપણા મનને હરી લે છે. એટલે મિત્રો, આવી વાતો છે. આ જે આજ મેં ન્યૂઝ જોયા હતા એની ઉપર વાત કરી. અને
આપણે વહી આવવાનું છે, શું રોકાવા?
<laughs> એવું ને, શુક્ર શનિની શુક્ર શનિ રવિ ત્રણ દિવસની રજામાં અમે આવ્યા છીએ અને આ ધાર ઉપર અમે બહુ આવીએ છીએ. સરસ મજાની પ્રકૃતિના ખોળે બેઠા હોય ને આનંદ જ અનેરો હોય છે. હાલો, હવે આપણે પાણીપુરીનો પ્રોગ્રામ છે આજે મિત્રો. હા, હવે જો.